ભાઈ જોડાયેલા છે, એમની પાસે અત્યારે આપણે આવ્યા છીએ અને જે ગોલાની મોજ છે એ એમની અત્યારે આપણે માણીએ છીએ. તો નમસ્તે સાહેબ, Morrbi Star યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શું નામ તમારું?
એ ધંધા તો એકવીસ વર્ષ થઈ ગયા મને. હું બોલું લાઠી પ્લોટ છ માં છ છ નંબર, બે નંબર, એવી રીતના અમે નોખી નોખી જગ્યાએ ઊભા રહી.
એકવીસ વર્ષ થઈ ગયા. લાટી પ્લોટ શેરી નંબર છ. ઓકે, કેટલી કેટલી બ્રાન્ચ તમારી? તો દોસ્તો, કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને આ ગરમીની અંદર ઠંડક મેળવવા માટે આપ અત્યારે મારા હાથમાં જોઈ રહ્યા છો કે ગોલાની જે ડીશ છે એ હાથમાં મારા છે અત્યારે. અને અત્યારે રાત્રિનો સમય છે અને આ ઠંડક લેવા માટેનો એક મસ્ત મજાનો અત્યારે ટાઈમ છે. તો આપણી સાથે અત્યારે ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલાવાળા ભાઈ જોડાયેલા છે, એમની પાસે અત્યારે આપણે આવ્યા છીએ અને જે ગોલાની મોજ છે એ એમની અત્યારે આપણે માણીએ છીએ. તો નમસ્તે સાહેબ, Morrbi Star યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શું નામ તમારું?
રફીકભાઈ.
રફીકભાઈ. રફીકભાઈ, પહેલાં તો તમે મને એમ કહો કે આ કેટલી કેટલા સમયથી તમે આ કામ કરો છો?
મારે ધંધા તો એકવીસ વર્ષ થઈ ગયા મને, એકવીસ વર્ષ થઈ ગયા.
એકવીસ વર્ષ થઈ ગયા.
મેં
ઓકે, અને આપણે જે તમારું જે જગ્યા છે તમારી, કઈ જગ્યાએ તમે ઊભા રહ્યો છો?
હું બોલું લાઠી પ્લોટ છ માં છ છ નંબર, બે નંબર, એવી રીતના અમે નોખી નોખી જગ્યાએ ઊભા રહી.
લાટી પ્લોટ શેરી નંબર છ. ઓકે, કેટલી કેટલી બ્રાન્ચ તમારી?
અમારી બ્રાન્ચ છે ત્રણ, ત્રણ બ્રાન્ચ છે લાઠી પ્લોટમાં, એક વાવડી રોડ ઉપર, વાવડી રોડ ઉપર બે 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 બ્રાન્ચ
ત્રણ બ્રાન્ચ છે. એક તો જાણે લાટી પ્લોટમાં છ નંબરમાં, એક બે નંબરમાં વાવડી રોડ ઉપર, વાવડી રોડ ઉપર બે બ્રાન્ચ. અરે, આ ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલાની દોસ્તો ત્રણ બ્રાન્ચ છે, બે વાવડી રોડ ઉપર છે અને એક લાટી પ્લોટ શેરી નંબર છ માં છે.
લાઠી પ્લોટ છ માં છે એમ.
હવે આ જે આપણે ગોલા છે ભાઈ, ક્યાંથી સ્ટાર્ટ થાય છે આપણે?
હા, સ્ટાર્ટ અમારે દસ રૂપિયાથી માંડીને સો લગી,
દોસ્તો, દસ રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીનો જે ગોલો છે એ તમને અહીંયા ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલામાં મળી રહેશે.
સો લગી મળી જશે.
અને રફીકભાઈ, તમે માનો કે કોઈ ઓર્ડર હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ સંસ્થાઓ છે, એમાં તમે બધે જાઓ છો?
ગમે નહીં અમે જાઉં છું.
તો દોસ્તો, એમનો રફીકભાઈનો મોબાઈલ નંબર છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે એમનો કોન્ટેક્ટ કરી તમારા પ્રસંગોમાં પણ તમે એમને બોલાવી શકો છો. કોઈ જગ્યાએ તમારે એમને બહાર લઈ જવા હોય કોઈ સંસ્થાઓમાં કે ત્યાં પણ તમે એમને લઈ જઈ શકો છો. અને જો એનો ટેસ્ટ છે તો હું તમને બતાવું, એકદમ સરસ છે દોસ્તો. અત્યારે મારો જે કેડબરી ફ્લેવર મેં લીધો છે, આ કેડબરી ફ્લેવરનો હું ખાઉં છું. બાકી તો ઘણા બધા ફ્લેવર આમાં આવતા હોય છે દોસ્તો. અને રફીકભાઈ, થોડી વિશેષતા કયું આપણે ગોલામાં? સો રૂપિયાવાળો ગોળો લઈએ આપણે તો એની અંદર વિશેષતા શું આપણે ગોલાની?
એમાં કાજુ બદામ, કિસમિસ, માવો મલાઈ,
ઓકે ઓકે દોસ્તો, જો સો રૂપિયાવાળો સો રૂપિયાનો ડીશ આપણે લઈએ છીએ તો એમાં કાજુ, બદામ, કિસમિસ, બરોબર, માવો, મલાઈ, તમામ પ્રકારની તમામ પ્રકારની જે બધું વેરાયટી છે તમને અંદર આ મળી રહી છે દોસ્તો.
બદામ, કિસમિસ, માવો મલાઈ, આમાં આમાં તૂટી ફૂટી ચેરી વેરાયટી નાખવામાં આવે, મળી રહે છે.
અને જે એનો આનંદ હોય છે એ અલગ જ હોય છે દોસ્તો ખાવાનો.
અલગ જ
કેટલી કેટલી પ્રકારના કલર આવતા હોય છે રફીકભાઈ?
ઓરેન્જ, ચોકલેટ, પાઇનેપલ, મેંગો, ગુલાબ, કાલા ખટા, વ્હાઈટ ટોપરા
ઓકે દોસ્તો, આ બધા સપ્તરંગી ફ્લેવર છે એ તમને ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલામાં મળી રહેશે.
મળી રહેશે.
તો તમે ચોક્કસથી એમની મુલાકાત કરો. અને લાતી પ્લોટ શેરી નંબર છમાં એમની છે ને વાવડી રોડ ઉપર બે બ્રાન્ચ ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલાવાળાની છે. અને રફીકભાઈનો મોબાઈલ નંબર છે એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ દોસ્તો. તો તમે પ્રસંગોપાત અથવા કોઈ તમારે કોઈ જગ્યાએ કોઈ સંસ્થાઓમાં કે ક્યાંય તમારે એમ ખવડા ખવડાવવા હોય ગોલા તો પણ તમે ખવડાવી શકો છો અને એમનો કોન્ટેક્ટ કરી શકો છો દોસ્તો.
તમે આવી શકો.
તો Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર આપ નવા હો ને આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો આ વિડીયો શેર કરજો, જેથી કરી અન્ય લોકો સુધી ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલાની જે વાત છે એ પહોંચે. અને ખાસ બીજું મારે એ કહેવાનું કે આપને અમારી પ્રસ્તુતિ જો પસંદ પડતી હોય તો જોઈન્ટ બટન અમારું દબાવો અને અમને સહકાર આપો. રૂપિયા એકસો ઓગણીસનું માસિક યોગદાન આપી આપ અમને મદદ કરી શકો છો દોસ્તો. અમે આપના માટે અવનવી જગ્યાઓના વિડીયોઝ લાવીએ છીએ, જેમ કે કોઈ ધાર્મિક સ્થળ છે, કોઈ ઐતિહાસિક જગ્યાની વિઝિટ છે, કોઈ શોપની મુલાકાત છે, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ છે. તો આજે એના ભાગરૂપે અમે તમને મોરબીનું પ્રખ્યાત એવું ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલાની જે મુલાકાત છે એ અત્યારે કરાવી. હાથમાં ગોલો છે, ગોલો ઓગળે છે, તો તમે બધા રજા આપો તો અમે ખાઈ લઈએ ગોલો. અને રફીકભાઈનો મોબાઈલ નંબર ફરી ફરી કહું છું કે હું ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઉં છું. તમારે એમને તમારા પ્રસંગોમાં બોલાવવા હોય તો પણ બોલાવી શકો છો અને કોઈ સંસ્થાઓ ઉપર તમારે એમને લઈ જવા હોય તો પણ તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો.
મોબાઈલ
વ્યાજબી ભાવ અને ખૂબ સારી એવી ક્વોલિટી અને ક્વોન્ટિટી તમને ખુશ્બુ આઈસ્ક્રીમ ડીશ ગોલામાં મળી રહેશે દોસ્તો.
જોવા મળે.
રફીકભાઈનો મોબાઈલ નંબર ફરી ફરી તમને કહું છું ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો આ મોબાઈલ નંબર હું તમને પૂછી લઉં છું, પછી હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું એ.
મોબાઈલ નંબર લખી નાખો, સત્તાણું પૂછી લઈએ, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં.
અને તમને બધાને વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફરી પાછા Morrbi Star ઉપર ફરી મળશું, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.
I wake up every minute with a fever dreams. I push my mind to a limit where it needs to feed. I work blind, got vision I don't need to see. I'm picking mind over matter, I believe in me. I need to find more hours in the day to breathe. Need to find more power in the way I be. And when my mind turns sour with the painful scenes, I need to scream out loud, I can't stop me. I wanna be the greatest like Rocky. You know I leave them all hating like a hobby. I'm out here making moves like a lobby. And if you ain't with me, it's your loss. See, I got my mind on the facts, I'm a python, grab what I like real fast. Choke until I have everything I attack, everything that I lack, everything that I want, and I see, matter of fact.
Cause I'm my own worst enemy. Only if I let it be. I can control anything if I can just think carefully. I control my destiny. Deep up in my mind I manifest it. Every morning I wake up obsessed and everything I do, I do the best. And deep within my mind, you know I'll always manifest it.
So bitch, I better love me. Look what I'm becoming. In my mind I'm running all around circles. Better thoughts are coming. And my mind is like a reflex. It knows just what I need next. If I could just believe, then I know I could turn all of my thoughts into a real threat.
Cause I'm my own worst enemy. Only if I let it be. I can control anything if I can just think carefully. I control my destiny.
Deep up in my mind I manifest it. Every morning I wake up obsessed and everything I do, I do the best. And deep within my mind, you know I'll always
manifest it.